શું નહીં? એટલે નહીં તારી કિટની માગી, 2-5 રૂપિયા માગી. હાલ હેડ,
પણ નહીં પૈસા.
લાવો હેડો કાકા ફટાફટ.
શું આલું?
આલો કોણ 2-5 રૂપિયા
એટલે આ તો તું મને ઉછીના આલીને જતો હોય એવી રીતે માગે હે ને.
ઉછીના નહીં, આ તો શું ફટાફટ આલો તો હું મારા કોમે જઉં, તમે તમારું કોમ કરો, ટાઈમ બચી જાય ને. લાવો હેડો ફટાફટ.
નહીં પણ પૈસા નહીં.
શું નહીં? શું પૈસા નહીં યાર? હવાર હવારમાં હોય પહેલો તમારે બોણી કરવાનો, તમે પહેલું ગ્રાહક છો. હાલો હેડો.
આ તો બોણી મારે નહીં થઈ એટલે તો કહું નહીં પૈસા
એટલે બોણી નહીં તે આવડો મોટો ધંધો લઈને 2-5 રૂપિયા તો હોય તમારી જોડે.
નહીં. લ્યા ખાલી છે, કોક બોણી કરાવે તો પૈસા આવે.
એટલે મોણા તમે બોણી તમે કરાવો મને, માર તો નકા આખો દાડો ખરાબ જશે યાર.
તો પણ શું નહીં તો ચોથી આલું.
એટલે તમે જેવી વાત કરો યાર, હાલવાન કરો મને હેડો જલ્દી, તો હું બીજા આગળ માગવા જાઉં ફટાફટ. હાલો હેડો. નહીં કોઈ તમારા જોડે તાજમહેલ માગી લીધો, એક 2-5 રૂપિયા માગ્યા હોત તો તમે તો માણસ છો કે શું છો?
એટલે પણ હોય ના તો ચોથી આલું.
કાકા બૂટ બતાવજો.
આખો દાડો
બૂટ હા બતાવું.
ઊભા રહે એક મિનિટ. એ કાકા હાલજો તમે 2-5 રૂપિયા હાલો.
નહીં પૈસા.
શું નહીં? એટલે નહીં તારી કિટની માગી, 2-5 રૂપિયા માગ્યા. હાલ હેડ.
પણ નહીં પૈસા.
જોયું જોયું? આ કેતો તો હું તમને, બાકી હે ને આ જુદીનો રેકોર્ડ છે. આ બોણી તમે ના કરાઈ એટલે મારો ધંધો નહીં થતો. જોયું આ તમે વસ્તુ? બાકી કોઈ ગ્રાહક આ સુધી મને ના નહીં પાડ્યું. આપણી ડીશ ઓમ થાય અને મોય પૈસા પડી જ જાય. આ ફુદા જેવા માણસોએ ના પાડી દીધી મને.
એ ફૂદું કને કોઈ લે?
તને તને એક 2-5 રૂપિયા નહીં તું બૂટ લેવા આવ્યો હું છું, તંબુરો બૂટ લોય તું.
જેવા મોણા બેહાર્યા માં તો નહીં લેવા બૂટ.
અલે ભાઈ આ મારો મોણ જ નહીં. અલે હું આવું ગ્રાહક પાછો કાઢ્યો તું એ,
ગ્રાહક હું કીધું તો ખરા યાર કે મને બોણી કરાવી દે ને મારા આખો દાડો મસ્ત જાય, ધંધો થાય. તમે તો મારો તો ધંધો બગાડશો, આજ આખો દાડો બગડી જાય મારો તો યાર.
અને આ તારા લીધે મારો ધંધો બગડે એનું શું?
તે તો જેવા સાથે તેવા થઈ ગયું. આ તો ભાઈ વસ્તુ તમે મને અત્યારે આલ દીધા 2-5 રૂપિયા તો તમારો ધંધો બરકત રહે જ ધંધામાં, ઉપરવાળો બધું જોવો તમને આલો.
પણ નથી તો ચોથી આલું.
તો એક કામ કરો, એમ તો વચ્ચે શોર્ટકટમાં રસ્તો બતાવો ને યાર.
હા બતાય,
ચાલુ ચીલા ભિખારી નહીં મુઈએ.
હા બતાય, રસ્તો બતાય.
જો મારે બોણી કરવાની, ધંધો તમારો એમ ધંધો મારો એ હ, બરોબર?
હા
તો તમે મને બોણી કરાવો, હું તમને બોણી કરાવું, સિમ્પલ.
એવું બોલે.
હા શું યાર તમે યાર,
આ લે,
ભગવાન તમારું ભલું કરે.
એ ભલું હો કરતો ભગવાન. હવે મને બોણી કરાય હે.
હા તો કરાવું, એમાં તો શું હોય યાર. લાવ હેડો મસ્ત મને એક સારા બૂટ આલ દો, પોચી પોચી ગાદીવાળા. હેડો
5 રૂપિયામાં ગાદીવાળા બૂટ.
બોણી કરાવું ને તમને યાર.
તે 5 રૂપિયામાં બૂટ ના આવું, 500 રૂપિયા થાય.
જો હવે આ તમારો પ્રોબ્લેમ બરોબર, તમે મને બોણી કરાવી 5 રૂપિયા આલી, મુએ તમને બોણી કરાવવા માટે વસ્તુ લેવાનું કીધું, પણ હવે તમે આવતા નહીં. હવે મારો વોક ના ગાઢો. જો તમને કહી દઉં, ધંધો ના કરવો જ કોઈ ના ભાઈ. હું તો આ હેડો, મારે તો ધંધો થઈ ગયો મસ્ત. હવે આખો દાડો મારે તો સારો જ. હવે ગ્રાહકો આલસી મને તો. આવજો તમે, ભગવાન તમારું ભલું કરે, સુખી રહેજો. તમારો ખાહડો લોકો લેવા આવતા રહી એવા આશીર્વાદ છે મારા.
કરી ગયો 5 રૂપિયાનું.